નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પ્રદેશ ભાજપ યુવા નેતા પર હુમલો કરવાની ઘટનામાં પોલીસે એક ઇસમની ધરપકડ કરી છે. અરવલ્લી જિલ્લાના પ્રદેશ ભાજપના યુવા નેતા હિમાંશુ પટેલ મતદાન પ્રક્રિયા દરમિયાન ભાજપના ચૂંટણી એજન્ટ તરીકે મેઘરજમાં હતા. મતદાન પૂર્ણ થયા બાદ પ્રદેશ ભાજપના નેતા હિમાંશુ પટેલ કારમાં મિત્રને મેઘરજમાં ઉતારી પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન મેઘરજ માલપુર રોડ ઉપર બાઇકો લઈને 10થી 12 લોકો લાકડી અને પથ્થરો લઈ આવ્યા હતા અને આ લોકોએ હિમાંશુભાઈની કાર ઉપર હુમલો કર્યો હતો, જેમાં કારના કાચ તૂટી ગયા હતા. તેમજ યુવા નેતાને હાથે ઈજાઓ તથા સારવાર માટે લઈ જવાયા હતા. ઘટનાની જાણ થતાં મેઘરજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જ્યારે બનાવની જાણ થતાં સમગ્ર જિલ્લામાંથી કાર્યકરો મેઘરજ ખાતે દોડી આવ્યા હતા. જોકે ઘટના અંગે મેઘરજ પોલીસમાં યુવા નેતાએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવી કબજે લઈ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પોલીસે રસિક ડામોરને ઝડપી પાડી ધરપકડ કરી છે.
જેમ કે આપ સર્વેને જાણ છે કે આજે લોકસભા ચૂંટણી અન્વયે મતદાનની કામગીરી છે એ સાંજે 6 વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા, એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકામ જે પરત થતા હતા ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર 10થી 12 જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ. એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ, એમની સારવાર થઈ ગયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી, જેમાં એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, અન્ય કેટલા લોકો સામે ફરિયાદ થઈ છે અને આ જે હુમલાખોરો હતા તે સામાન્ય માણસો હતા, કોઈ રાજકીય પાર્ટીના માણસો હતા?
10થી 12 ઈસમો છે અને તપાસ ચાલુ છે, એ જે પણ તપાસમાં ખુલશે.
સાહેબ, આમાં સીસીટીવી કોઈ લેવામાં આવે છે, કોઈ સામે આવે છે ખરા?
આઈડેન્ટિફાય અત્યારે એક વિડીયો એવો છે કે આવેલ છે, એ અત્યારે જોઈને અમે ચેક કરી રહ્યા છીએ.
સાહેબ, કોઈ અદાવત કરી આવવાનું એવું કંઈ સામે આવ્યું?
એ તપાસનો વિષય છે.
સાહેબ, આરોપીનું નામ?
આરોપી જે એક અત્યારે અમે રાઉન્ડ અપ કરેલો છે એ છે રસિકભાઈ કાનાભાઈ ડામોર.
ઓકે.
બીજી તરફ હુમલો કોઈ અદાવત કે કોઈ અન્ય બીજા કારણોસર થયો છે તેનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.